હિન્દી કવિએ બહુ સરસ લખ્યું છે કે મૃત્યુ ક્યા ચીજ હે મેં તુજે બતાવું, મૃત્યુ ક્યા ચીજ હે મેં તુજે બતાવું, એક મુસાફિર થા રાસ્તા મેં નીંદ આ ગઈ. મૃત્યુની વ્યાખ્યા એટલી જ છે કે એક માણસ હાલ્યો જાય છે, રસ્તામાં સૂઈ ગયો છે, પાછો ઉઠીને ત્યાંથી હાલવાનો છે. ગીતાના ન્યાયે આ જન્મ પછી પછીનો જન્મ કર્મ પ્રમાણે આપને પરમાત્મા આપે છે. એમનું જીવન અતિ પવિત્ર પુરુષાર્થી, રોટલો મોટો એનો અને અભ્યાસ શિક્ષણના આગ્રહી. આ બહુ મોટી જીવનનું એનું પાસું કે જે રમેશભાઈ, કિશોરભાઈ, એમના બેન કાંતાબેન, આ પરિવાર આજે કિશોરભાઈ અને આ બધા અમેરિકા. હું તો ઘણા વર્ષો પહેલા મોટી મારડ જ્યારે માતુશ્રીના અવસાન પછી હું દિવાળીબેન ગયા હતા, એને વર્ષો થઈ ગયા. પણ લોક સંસ્કૃતિની સાથે શિક્ષણ જે એને આપ્યું પિતાએ, એ બહુ મોટી વાત છે. અને જેનો રોટલો મોટો એ માણસ મોટો કહેવાય. આપણે ત્યાં એમ કહેવાય છે કે જેનો રોટલો મોટો એ માણસ મોટો એમ. પણ એનો જસ કિશોરભાઈના માતુશ્રીને પણ જાય છે, એટલા માટે કે ઘરનું જો સારું માણસ હોય તો રોટલે મોટો માણસ થઈ શકે. સાહેબ, આ થોડો પડઘો મકાનનો પડે છે યાસભાઈ, કાંઈ વાંધો નહીં, તો બરાબર છે. તો મેં તમને કીધું એ મૃત્યુ ક્યા ચીજ હે મેં તુજે બતાવું, એક મુસાફિર થા રાસ્તા મેં નીંદ આ ગઈ. જન્મ મરણનો જે ફેરો ચાલે છે, કેવું માણસ જીવો એ બહુ મહત્વનું છે. કેટલા વર્ષ જીવો એ મહત્વનું નથી, કેવું જીવો એની ઇતિહાસ નોંધ લે છે. કેટલું ખાઈ શકે એ મહત્વનું નથી, અને કેટલું પચે છે એ મહત્વનું છે. માણસ કેટલું વાંચી શકે એ મહત્વનું નથી, અને કેટલું સમજાય છે એ મહત્વનું છે સાહેબ. એમ જીવતર ભલે ગમે એટલું માણસ જીવે પણ સુગંધિત જીવે એનું જ બહુ મૂલ્ય છે. એટલે મારા દુલા કાગની એક કવિતા છે કે જી ફૂલડા અમે આજ જન્માને આજ ઝૂલાઓ ફૂલડા, કાલે કરમાઈ જાશો ફૂલડા અમે કાલે કરમાઈ જાશો. થોડું ધીમું કરો, ધીમું કરો, તબલા ધીમા તબલા, અને પટ્ટીને થોડુંક બેજ આપે થોડુંક, નીકળી પટ્ટી એકદમ વાગે છે ને. હા, રેડી, ક્યા બાત.
જેની ફોરમ ફટકેલી હોય એની એકવાર ચૂલે ચડવું પડે, પણ જેની ફોરમ ફોરમ રે, જેની ફોરમ ફટકેલી હોય એને એકવાર ચૂલે ચડવું પડે, પણ ઓલી આવડ આવડ અલબેલી એને કોઈ ન પૂછે કાગડા. ફૂલડા અમે, ફૂલડા અમે, ક્યા વાત, ફૂલડા અમે આજ જન્માન આજ ઝૂલ્યા, પણ ફૂલડા કાલે કરમાઈ જાશો. ફૂલડા અમે કાલે કરમાઈ જાશો. અને ફૂલડા અમે, ફૂલડા અમે, ફૂલડા અમે કાલે કરમાઈ જાશું, પણ ફૂલડા ફોરમું મૂકતા જાશું. ફૂલડા અમે ફોરમું મૂકતા જાશું. ફૂલડા અમે ફોરમું, ફૂલડા અમે આજ જન્મા ને આજ ઝૂલ્યા, પણ ફૂલડા અમે કાલ કરમાઈ જાશું. ફૂલડા અમે આજ જન્મા અને આજ ઝૂલ્યા, ફૂલડા અમે કાલ કરમાઈ જાશું, પણ ફૂલડા અમે અમારી ફોરમું મૂકતા જાશું. એના પરિવારને પિતાની યાદ, એનું શિક્ષણ, એનો રોટલો મોટો. શાંતાબેન બેન હમણાં કહેતા હતા કે ખવડાવવાનો તો બહુ મોટો શોખ સાહેબ, એ બહુ મોટી ભારતીય સંસ્કૃતિ છે સાહેબ. કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડે ભગવાન થાને મારો મહેમાન તને સ્વર્ગ બોલાવું સાંભળા. કાઠિયાવાડમાં શું કામ? મધ્યપ્રદેશ, બંગાળ, બિહારમાં ભૂલો પડે તો ખટારાને ધક્કા મરવે છે. હાલો નહીં, મોહન થાશ મહેમાન અમગર એક જ વાર. હે મોહન, હે દ્વારકાધીશ, હે મારા અખિલ બ્રહ્માંડના માલિક, અમારા આંગણે અમારે ઝૂંપડે એકવાર મહેમાન થઈ જા. મોહન થાશ મહેમાન અમકર એક જ વાર, તો તો જરૂર ને રાતી જુવાળે તને સ્નેહ જમાડું સાંભળા.
એકવાર આવ્યો બાપ અમારે ઝૂંપડે આવ્યો, રાતી જારના રોટલા ખવડાવશું અને રાતી જારના રોટલા જેદી નહીં હોય તેદી પેટના દીકરા ખાંડીને ખવડાવશું, પણ એકવાર આવી તો ખરો ભલા માણસ. હે, અમારા મલકમાં તો આવી જા. કહેવાનો મારો અર્થ, આ પ્રદેશ રોટલો બહુ મોટો છે સાહેબ. અને એ સ્વર્ગસ્થ ગોરધન બાપા નાર એના જીવનનો એક મહામંત્ર કહેવાય. અને બીજું મેં તમને કીધું એમ એ કિશોરભાઈ કહેતા હતા, જોકે ધીરુભાઈ મને એમ કીધું કે ભાઈ બહુ મોટી ઉંમરે બાપાએ તો આ લીલી વાડી લઈને વિદાય લીધી છે, એટલે એ પ્રમાણે જ આપણે આ કાર્યક્રમને ન્યાય આપવો છે. એટલે થોડું હળવું થાય તો એ સંસ્કૃતિ સબર હળવું હોય છે, વિકૃતિ નહીં હોય એમાં. હા, બેસો બેસો. મને કીધું તું ભાઈ કે થોડા માણસો છે મજા આવશે ભીખુદાનભાઈ. મેં કીધું માણસો છે એટલે મજા આવશે, માણસો તો થોડા જ હોય ને. આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં ગામડામાં જાન આવતી ને પેલા ભૂતકાળમાં વડીલોને ખબર છે, એટલે જાનમાં કેટલા માણસ જોયા હો એ વ્યવસ્થા થતી આપણી. અટાણની જેમ નહોતું અમે એટલા માણસ આવશું ને એટલી વ્યવસ્થા કરજો, આ તો ભૂતકાળની વાત છે. દીકરાને પૂછ્યું કે બેટા જાનમાં કેટલાક માણસો છે જોયા આવજી. એટલે આવીને કીધું કે બાપુજી માણસો 80-90 છે. તો એમ નથી કીધું, 80-90માં માણસો કેટલા છે એ જોયા. 80-90ની તો સંખ્યા કીધી તે, એમાં માણા કેટલા છે એ જોઈ આવી એમ. તો પાછો આવીને કે માણા 20-25 છે, બાકી બધાય પાડાના બોસ કાઢે આવ્યા છે, સીધા ધણહેરમાંથી બીડીયું વિનાના ચીડ્યા છે. એટલે ગરદણીએ છોકરાને કીધું કે 20-25 ને હાચવી લ્યો, એટલે જીવ હંચવાઈ ગઈ કહેવાય. આ મને મારા બહુ સ્નેહી ધીરુભાઈ કીધું, ભીખુદાનભાઈ સ્વર્ગસ્થ ગોરધન બાપા એ તો એનું લીલી વાડી મૂકીને ગયા છે, એટલે આપણે એવો એક આ કાર્યક્રમનો માહોલ બાંધ્યો. એટલે હું થોડુંક હળવું કરું છું. હળવું એટલે એમાં પાછું કાંઈ કોઈ મર્યાદા ભંગ થાય, કોઈ રુચિ ભંગ થાય, કોઈ પ્રસંગ એ હા, એટલે એવું તો હોય જ નહીં, સવાલ નથી. ધીરુભાઈની જે વાત સાચી છે, હાસ્યરસ છે એ તો જીવનમાંથી નીકળે અને પવિત્ર છે સાહેબ. વિવેકાનંદ તો એમ કહેતા કે 24 કલાકમાં તમે 23 કલાક દાંત કાઢો ને 1 કલાક પરમ તત્વને યાદ રાખીને આંસુ પાડી અને રુદન કરો સાહેબ. હા, હાસ્યરસ તો મેં જુનાગઢમાં એક ભાઈને પૂછ્યું હતું, મેં કીધું તમારા બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે. તમે કીધું અફસોસ શેનો કરે? મને કે અમે આવ્યા એનો, અમે અમારા બાપુજીની ઘીરે આવ્યા ને એનો મારા બાપુજી અફસોસ કરે છે.
તે 15 દી પછી વળી એના બાપુજી મને મળ્યા. મેં કીધું દીકરા કેટલા? મને કે 3, પણ ટબા જેવા હો. મેં કીધું મોટો શું કરે? મને કે ખેતી કામ કરે. ઈથી નાનો મેં કીધું શું કરે? તો કે બિન ખેતી કરે, બેઠો બેઠો ટુકડા કરી કરીને વેચે. ઈથી સૌથી નાનો મેં કીધું શું કરે? તો જે સામે મળે એનું કરે. એટલે આખા ઘાણવા દાઝી ગયા હોય ત્યાં ફરિયાદ ક્યાં કરવી? સમજણની વાત છે સાહેબ. સમજણ વિનાનું જીવવું, જીવો ભલે વરસ હજાર, પણ સમજીને જીવો બે ઘડી તો સમજો બેડો પાર. સાહેબ સમજણની વાત છે. અમારે ત્યાં જુનાગઢમાં એક ભાઈને ઘેરે મહેમાન આવ્યા ને, એટલે ગરદણી એના દીકરાને કીધું કે મહેમાન માટે બજારમાંથી કંઈક લઈ આવી તા રિક્ષા લઈ આવ્યો. બોલો, રિક્ષા ઊભી. તે બિચારા ચા પાણી પીધા વિના નહીં તો રિક્ષા બેન વયા ગયા. પછી ગરદણીએ એને કીધું એના બાપુજીને કે મહેમાન શું કામ આવ્યા હતા? તો હગાઈ કરવા તને જોવા આવ્યા હતા. અરે પછી તો સાયકલ લીધી ને દોડ્યો વાહે, પણ રિક્ષામાં ગયા એવી સાયકલને પકડાય ક્યાંય? પણ આ અણસમજણના પરિણામ છે બધા. સમજણ વિનાનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો બે ઘડી તો સમજ્યો બેડો પાર. સમજણની વાત છે. આપણે ત્યાં મને જે કિશોરભાઈ અમે અહીંથી આવ્યા ત્યારે બેઠા કે અમે અમેરિકા મોકલો મને, અને પિતાજીના પત્રો આવે તો એમાં તમે અભ્યાસ કરજો, બસ ભણજો. અને બહુ સાચી વાત છે. તમારા ડાયરાએ હું બહુ ખાસ ઘણીવાર સ્ટેજ ઉપરથી કહું છું કે પટેલ સમાજમાં બે પાસા એટલા બધા ઉપસા છે. એક તો તમારી ખેતી પવિત્ર સાહેબ. ખેતી તો અમારે હતી, હો હો વીઘા હતી, કઈ કોઈ આંચકી નથી ગયું, કઈ કાંઈ કર્યું નહીં, વહી ગઈ. અમારું ગામ માણેકવાડા કેશોદ તાલુકાનું, 100 વીઘા જમીન અમારે હતી. હું તમને મારી જ વાત કરીને પછી તમારી વાત કરું. અમારે 100 વીઘા જમીન હતી, એમાં અમે કાંઈ કર્યું નહીં એટલે જમીન વહી ગઈ. પછી જુનાગઢ રહેવા આવ્યા. ડૉક્ટર કે કે પીપલિયા મારા મિત્ર, હમણાં ગુજરી ગયા 2 દી પહેલાં, એનું શરીર શાંત થઈ ગયું. તે મારે ઘેરે આવ્યા ગાંધીગ્રામમાં. મને કે ભીખુદાનભાઈ તમારું ફળિયું બહુ મોટું છે ને આમાં તમે લોન વાવો. એટલે લોન તો મેં કીધું ધોકડ ને. મને કે હા, એ તો મેં કીધું અમારે 100 વીઘામાં ગોઠણે ગોઠણે હતી, એ ધોકડે જ અમને ધોઈ નાખ્યા છે. હવે સાહેબ એટલું રહેવા દ્યો, એટલું રહેવા દ્યો તમારે પાસે, કારણ કે અમે કાંઈ કર્યું નથી. ખેતી પટેલની સાહેબ, અને તમે ખેતી કરી નથી, ધરતીને તમે પ્રેમ કર્યો છે સાહેબ, અને પ્રેમનું પરિણામ છે. હા, એમ કંઈક ખખડતા રહીજો, કંઈક મજા આવે તો અમને ખબર પડે કે આ દૂધ દોણામ ગયું કે હેઠું ગયું.
અમારે જુનાગઢની પાસે એક પ્રોગ્રામ હતો અને એક ભાઈ આમ સ્ટેજની પાસે આમ અદબવારીને ઊભા હતા. એટલે અમારે તો એ વખતે તો પ્રોગ્રામ ઘણા વર્ષો પહેલા તો શું છે, ટ્રેક્ટરનું ટેલર ગોઠવી દેતા, કાંઈ કરવી નહીં, કાંઈ પાટિયા ખોલ નાખે ને અમને બેહાડી દે બે ચાર ગાડલા નાખીને, મજા આવે તો ભલે ને ટ્રેક્ટર જોડી નીકળી જાય ત્યાંથી સીધે સીધા રામ રામ કરીને. ટ્રેક્ટરના ટેલરો એમાં ભાઈ આમ અદબવારીને ઉભેલા. મેં પ્રોગ્રામ શરૂ કર્યો હતી તો ઊભા જ થાય એમ. પાછો અડધે પ્રોગ્રામ જોયું તો અદબવારીને એમને ઊભા હતા. પ્રોગ્રામ પૂરો થયો પછી મને પૂછ્યું એણે કે ભીખુદાનભાઈ આ બધું શું હતું? મેં કીધું આ મારી કઠણાઈ હતી, અટાણ સુધી તને હૈર હુજી ન હોય તો આ મારી કઠણાઈ. હે, એ ગુજરાતી કવિતા તમને સંભળાવો મિત્રો, સાંભળજો. ભલે બાળકો ભલે રમે, બાળકો મજા કરી રહી, એને લેર આવે. હાજી હાજી, કવિતા સાહેબ ગુજરાતી સાંભળજો. ન જાણે કોઈ એ રીતે બીજાને છેતરી જાણું, એવું અજબ ચાલાક બુદ્ધિનું મને ડાપણ નથી જોતું. કેવું ડાપણ? ન જાણે કોઈ એ રીતે બીજાને છેતરી જાણું, એવું અજબ ચાલાક બુદ્ધિનું મને ડાપણ નથી જોતું. હોય કોઈ ટાઈટ ઠરતા તો એનું અંગ ઢાંકી દ્યો, નકામા મૃત શરીર પાછળ મને ખાપણ નથી જોતું. હોય કોઈ ટાઈટ ઠરતા તો એનું અંગ ઢાંકી દ્યો, નકામા મૃત શરીર પાછળ મને ખાપણ નથી જોતું. જીવિતને રાંધી ખાવાને મળતું નથી જ્યાં ઈંધણ, તો મરેલા પાસ ખડકાતું મને બળતણ નથી જોતું. હે? અને હવે સાંભળજો સાહેબ, ન પુરુષાર્થ કરી શકતું ન કોને થાય ઉપયોગી, એવું કુટુંબને દુઃખ દેનારું મને ઘટપણ નથી જોતું. અને કવિતાના મરમ સમજીને કોઈ દાદ દેનારા, એવું બેકદર મહેફિલનું મને આમંત્રણ નથી જોતું. સાહેબ, સારો સુર નીકળે અને સારો શબ્દ નીકળે ને તમારા તરફથી દાદ ન મળે ને એનો અમને થાક બહુ લાગે. હા, બે વ્યક્તિ અમારા દુશ્મન છે, બે જણા. કોણ કોણ? એક સમજે છે ને દાદ નથી દેતો ઈ, અને એક નથી સમજતો ને પડકારા કરે ઈ. બે ઓલા ભવના વેરી ગણાય. હા, એમ તમે પટેલ સમાજે ખેતી કરી નથી સાહેબ, તમે ધરતીપુત્રો છો અને તમે ધરતીને પ્રેમ કર્યો છે. તમારા સાહ નાખ્યા હોય, તમારું ખેતર જુઓ સાહેબ. અમે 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 પ્રોગ્રામ દેવા જઈને જોતા જાય તો આપણે થાય કે આ પટેલના જ ખેતર હોય. અમારે, હું તમને મારી બીજી એક વાત કરું, બાયપાસ મારું ફાર્મ છે અહીં જુનાગઢમાં, હમણાં કિશોરભાઈને આવ્યા હતા, ત્યાં મેં એક સાધના કુટીર બનાવી છે આમ પેરામિડની. તેનું ભૂમિપૂજન હતું ને, તો હું ગોર બાપા હામાં હામાં વિધિ કરતા હતા, મારી પાસે વિધિ કરાવતા હતા. મને કે ભીખુદાનભાઈ ધોકડ છે? મેં કીધું આ તમારો પગ પણ થુંબડું રહ્યું, અમારે લેવા ન જાવી પડે ગોર બાપા, અમે તો જ્યાં બેહીએ એને ધોકડ જ એ તો પટેલો ને ગોતવા જાવી પડે ધોકડ, અમારે જાવી પડે? હે, એક જણો વાવણી વાવતો તો એમાં કોક નીકળ્યું, પૂછ્યું હું વાવો? તો કે એ નથી કેવું. તો કે કાંઈ નહીં, વાવશો તો ઉગશે જ નહીં ખબર પડે, તો નથી વાવવું જા. હવે એને કેવી રીતે જમી રહીએ? હે, બેકગ્રાઉન્ડ છે સાહેબ. એક વાત કરું, અમે હું પ્રાણલાલ વ્યાસ, દિવાલીબેન ભાણવડથી જામજોધપુરથી પ્રોગ્રામ કરવા આવતા. હા, શરૂ કર્યા પછી ક્યાં વાત. હા, કોલકી અને ખારચિયાના 5-5 વાગે સાહેબ અમે આમ જોઈએ તો 25-25 વર્ષના યુવાનો ખાતર પૂરતા હોય સાહમાં. પછી અમે પ્રાણભાઈ ગાડી ઊભી રાખીને એને પૂછીએ કે શું નામ? તો કે બસ ખારચિયા મારું નામ, પ્રવીણભાઈ મારું. અમે એકવાર પૂછ્યું હતું, ભણો છો? તો કે હા, અભ્યાસ કરીએ છીએ. કેટલું ભણો, ક્યાં ભણો? રાજકોટની રાજકુમાર કોલેજમાં ભણીએ છીએ સાહેબ. રાજકુમાર કોલેજના તમારા વિદ્યાર્થીઓનો ખાતર સાહમાં પૂરતા અમે નજરે જોયા છીએ, અમે ખોટું નથી બોલતા સાહેબ. અને એક તો ટાઈમ is money સાહેબ, તમારો સમય જે છે તમે એવો ઓળખ્યો છે, એ બે પાસાએ સમાજ, ઇતર સમાજના માણસો એ તમારી પાસેથી શીખવા જેવું છે. અને અમારા સૌરાષ્ટ્રમાં જ્યાં અડધામાં કાઠિયાવાડ અને અડધામાં પટેલ, એના રેણી કેણીના બધું ફરી ગયું હોય સાહેબ. હા, એનો ટાઈમે જ પ્રસંગ ઉકેલી જાય. પટેલ સમાજના માણસો એમ કહે કે તમારે ટાઈમમાં જમાડી દેવા છે તો તમે કોઈ આનકોર આવતા નહીં, બસ અમને ન આવવા દે ત્યાં, તમે તમારા મર્યો આગળ ટાઈમમાં જમાડી દે. કહેવાનો મારો અર્થ એ છે કે પુરુષાર્થ અને પ્રેમ, તમે ધરતીને પ્રેમ કર્યો છે. ક્યાં વાત. એમ મેં તમને કીધું એમ જીવતર ભલે થોડું જીવાય, હે, કેટલા વર્ષ જીવો એ મહત્વ નથી, કેવું જીવો એની ઇતિહાસ નોંધ લે છે. એટલે અમારો કવિ એમ કે છે કે હેમાલે ન જાવું હયું હેમાલો બનાવું. ક્યા વાત. હરિના ભજનને માટે હેમાલે ન જાવું. ક્યા વાત, ક્યા વાત.
માળે ન જાવું, હા ક્યા વાત, હે માળે ન જાવું હૈયું હેમાલો બનાવું, હરિના ભજન ને માટે હિમાલય ન જાવું, હરિના ભજન ને માટે હિમાલય, હિમાલય ન જાવું, મારું હૈયું હેમાલો બનાવું. સાહેબ વિચાર કરજો. હે, હું વાત કરતો હતો.